આ તરફ રાજકોટમાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડારાજ જોવા મળી રહ્યું છે. આજી ડેમ ચોકડી સર્કલ ઉપર ખાડારાજ જોવા મળી રહ્યું છે અને ઠેર ઠેર ખાડાથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. આજી ડેમ ચોકડી સર્કલ નજીક ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. રાહદારીઓ અને વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી રહી છે. રાજકોટમાં ખાડારાજ યથાવત જોવા મળી રહ્યું છે. સ્થિતિ એવી છે કે કોઈ પણ એક રસ્તા પરથી પસાર થાવ તો કમરનું ભાંગવું લગભગ નક્કી છે.
રાજકોટની અંદર ચારે તરફ ખાડા રાજ હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. રાજકોટ શહેરની અંદર આ વર્ષે વરસાદ ઓછો થયો છે, પરંતુ રસ્તાના નબળા કામ અને ભ્રષ્ટાચારના કારણે શહેરના અલગ અલગ વિસ્તારની અંદર મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. આ જે ખાડાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ રાજકોટ શહેરના આજી ડેમ ચોકડી તરફના છે. અહીંયા ગયા વર્ષે જ આ રોડ બનાવાયો હતો, પરંતુ આપ જોઈ શકો છો કે આખે આખો રસ્તો કઈ રીતે ભાંગી ગયો છે. ભાંગીને ભૂક્કો થયેલા રોડની અંદર પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ અને વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંયા વરસાદી પાણી ભરાતું હોવાના કારણે અનેક વખત અકસ્માતોનો ભોગ પણ વાહન ચાલકો અને રાહદારીઓ બનતા હોય છે.
આ છેલ્લા કેટલા ટાઈમથી આ આ- આ રોડ રસ્તાની અંદર કાયમી કાંઈ એક લાઈન તો તૂટેલી જ છે, એ હજી એને રિપેર કરી જ નથી.
ટ્રાફિકથી ધમધમતો આખે આખો વિસ્તાર છે. અહીંયા બસથી લઈને ટુ વ્હીલર સુધીના તમામ વાહન ચાલકો છે એ પસાર થાય છે અને તેઓ આ ખાડાની અંદર પડીને અકસ્માતનો વારંવાર ભોગ બને છે. કોર્પોરેશનના તંત્રની અંદર આ વિસ્તાર આવેલો હોવા છતાં પણ અહીંયા ખાડા દુરુસ્ત કરવા માટે કોઈ જ કામગીરી તંત્ર દ્વારા કરવામાં નથી આવી. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.